પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. આણંદ અમૂલ ડેરી દ્વારા સવારથી જ દૂધની ખરીદીના ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 10નો વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ડેરીના ઇતિહાસમાં પ્રથમ વખત દૂધના ભાવમાં વધારો અને અમૂલ દાણના ભાવમાં ઘટાડો કરાયો છે. હવેથી દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા 855થી વધારી 865 આપવામાં આવશે. આ નિર્ણયને લીધે અમૂલ ડેરી સાથે સંકળાયેલ આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના 7 લાખથી વધુ પશુપાલકોને ફાયદો થશે. આ સાથે જ અમૂલ ડેરી ગુજરાતની તમામ ડેરીઓમાં સર્વોચ્ચ દૂધના ભાવ આપતી સંસ્થા બની છે. ભેંસના દૂધનો ભાવ હવે રૂપિયા 53.44 પ્રતિ લીટર રહેશે, જે પહેલા રૂપિયા 52.82 હતા. ગાયના દૂધનો ભાવ રૂપિયા 36.25 પ્રતિ લીટર રહેશે, જે પહેલા રૂપિયા 35.83 હતા. દૂધ ઉત્પાદકોને સહારો આપવા અમૂલ સંઘ દ્વારા અમૂલ દાણના ભાવમાં 50 પૈસા પ્રતિ કિલોનો ઘટાડો કરવામાં આવ્યો છે, જેનાથી પશુપાલકોને સીધો આર્થિક લાભ મળશે. જેથી અમૂલ દાણની 70 કિલોની બેગ દીઠ રૂપિયા 35નો અને 50 કિલોની બેગ દીઠ રૂપિયા 25નો ઘટાડો કરાયો છે. આ ઉપરાંત એપ્રિલ મહિનામાં પણ વરદાન દાણમાં બેગ દીઠ રૂપિયા 50, ન્યુટ્રીગાર્ડ દાણમાં બેગ દીઠ રૂપિયા 60, બફેલો દાણમાં બેગ દીઠ રૂપિયા 100, ન્યુટ્રીપાવર દાણમાં બેગ દીઠ રૂપિયા 200નો પહેલાથી જ ઘટાડો કરવામાં આવ્યો છે.
વિષય આમ જોવા જઈએ તો કશોય નહીં, પણ અમારા પશુપાલનના ધંધા પર, ખેડૂતો, ફાર્મરો પર મોટો ઇફેક્ટ પડે એવો વિષય છે. સૌ પ્રથમ વખત અમૂલ ડેરીએ ઇતિહાસમાં પહેલી વાર દાણના ભાવ ઘટાડ્યા અને દૂધના ભાવ 10 રૂપિયા કિલો ફેટે વધાર્યો, એ બહુ મોટી વાત છે. પહેલી વાર એવું બની રહ્યું છે કે દાનમાં એક ગુણે 35 રૂપિયાનો એક જ હાથે ઘટાડો કર્યો છે અને દૂધમાં 10 પૈસાનો વધારો.
10 રૂપિયા.
કિલો ફેટે.
પહેલા કેટલો ભાવ મળતો હતો, હવે કેટલો ભાવ ચૂકવાશે?
પહેલા ભેંસના દૂધમાં 53 રૂપિયા 44 પૈસા પ્રતિ લીટર હતા. હવે જે વધશે એમાં 10નો વધારો સાથે વધશે.
કેટલા પશુપાલકોનો ફાયદો થશે?
7 લાખ પશુપાલકોને ફાયદો થશે. ત્રણેય જિલ્લાઓમાં થાય, આણંદ, ખેડા અને મહીસાગર સાથે.
અત્યારે દૂધની આવક કેવી છે?
દૂધની આવક આ ભરપૂર ઉનાળા વચ્ચે પણ અમે દૂધની આવક લેવામાં, સંપાદન કરવામાં અગ્રેસર રહ્યા છે, કેમ કે 28 લાખથી 30 લાખ લીટર દૂધ ગઈ સાલ કરતા પણ આ વખતે ઉનાળામાં આ ટાઈમે વધી રહ્યું છે.
પશુપાલકોની શું માંગણીઓ છે?
પશુપાલકોની માંગણીઓ જે કંઈ હતી અમે સાંભળી છે સારી રીતે અને નિકાલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો છે.
કઈ મુખ્ય સમસ્યાઓ શું છે પશુપાલકોની?
મુખ્ય સમસ્યાઓ ઘાસચારાની હતી. એમાં અમે ટીએમઆર ચાલુ કર્યું છે, ઘાસની બેગો 25 કિલો, એમાં સૂકું ઘાસ, લીલું ઘાસ અને અમારું મિનરલ એર થઈ અને 25 કિલોની બેગ બનાવી છે, જે રોજનું પ્રોડક્શન લગભગ 40 ટન જેવું અમારે મોગર અને ઓવર ખાતે થઈ રહ્યું છે.
દાળનો ભાવ પહેલા કેટલો હતો અને હવે કેટલો છે?
પહેલા 35 રૂપિયા ઘટ્યા, એ પ્રમાણે તમારે સમજી લેવાનું દાળનો ભાવ કેટલો, 35 વધારીને સમજી લેવાનું.
હા.